નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે વિજ્ઞાનને ખૂબ જ મહત્ત્વના ટોપિકની ચર્ચા કરીશું, જેનું નામ છે વનસ્પતિના વિવિધ ભાગો. સામાન્ય રીતે આપણે વનસ્પતિ જોતા હોય તે વનસ્પતિ અલગ અલગ પાંચ સ્વરૂપે જોવા મળશે. કાં તો એ છોડ હશે, ક્ષુપ હશે, વૃક્ષ હશે, ભૂપ્રસારી વનસ્પતિ હશે અથવા તો એ વેલા હશે. અહીં આગળ હું એના પાંચ પ્રકાર લખેલા છે. અહીં આગળ છોડ, ક્ષુપ, વૃક્ષ, ભૂપ્રસારી. આ ભૂપ્રસારી વનસ્પતિ એટલે શું? તો દાખલા તરીકે ફુદીનો, કે જે વનસ્પતિ જમીન ઉપર પથરાયેલી હોય તો એને ભૂપ્રસારી વનસ્પતિ કહે છે. અને વેલા કે જે પોતાની જાતે પ્રકાંડ ટટ્ટાર રહી શકે એમ હોય નહીં, એટલે બીજાનો આધાર લઈ અને ઉપર ચડે તો એને શું કહેવાય? વેલા કહે છે. તો અહીંયા આગળ આ પાંચ એ મુખ્ય પ્રકારે વૃક્ષ અને વનસ્પતિ આપણને જોવા મળશે. તો પાંચ પ્રકારે જોવા મળતી વનસ્પતિ, એમાં ભાગ કયા આવશે? તો મુખ્ય ભાગ હશે ચાર. એક હશે મૂળ, પ્રકાંડ, પર્ણ અને પુષ્પ. કે પુષ્પ એ વનસ્પતિનું પ્રાજનિક એટલે પ્રજનન કરતું અંગ છે. એક આવશે મૂળ, પ્રકાંડ, પર્ણ અને પુષ્પ. તો આ ચાર પ્રકારનો આપણે આંતરિક અભ્યાસ કરીશું. હવે જો અહીં આગળ મૂળમાં આપણે સોટી મૂળ, તંતુ મૂળ અને પાર્શ્વ મૂળ, એટલે મૂળના અલગ અલગ પ્રકાર હોય. સોટી મૂળ હોય તો એ જમીનમાં ઊંડે સુધી વિસ્તરેલું હોય, જ્યારે તંતુ મૂળ, પાર્શ્વ મૂળ કે જે જમીન ઉપર સામાન્ય રીતે પથરાયેલું હોય છે. એના પછી આવશે પ્રકાંડ. પ્રકાંડ જે મૂળમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ થશે તો એ વનસ્પતિ પોતાનો ખોરાક ક્યાં બનાવશે? પર્ણમાં. તે પાણી અને ખનિજ ક્ષારો એનું શોષણ થઈ અને એ પર્ણ સુધી પહોંચશે તો એ કઈ રીતના પહોંચશે? તો પ્રકાંડની અંદર અન્નવાહિની અને જલવાહિની આવેલી હોય છે. તો એના પછી પ્રકાંડમાં આપણે અન્નવાહિની, જલવાહિનીનો અભ્યાસ કરીશું. પછી આવશે ભૂમિગત પ્રકાંડ. આ ભૂમિગત પ્રકાંડ એટલે શું? તો દાખલા તરીકે બટાકા, આદુ, શક્કરિયા કે જે જમીનની અંદર થાય તો એને શું કહેવાય? ભૂમિગત પ્રકાંડ કહે છે. વનસ્પતિ જે પોતાનો ખોરાક તૈયાર કરશે એ ખોરાક તૈયાર કરી અને ક્યાં મોકલશે? મૂળમાં, અને મૂળમાં એનો સંગ્રહ થશે, એને કહેવાય ભૂમિગત પ્રકાંડ. એના પછી વનસ્પતિની વિવિધ શાખાઓનો અભ્યાસ કરીશું. પ્રકાંડ પછી આવશે પર્ણ. પર્ણમાં આવશે પર્ણપત્ર અને પર્ણદંડ. તો આ લીલો પહોળો જે ભાગ હોય એને કહીશું પર્ણપત્ર, અને જે ભાગ વડે પર્ણ એ પ્રકાંડ સાથે જોડાયેલું હોય તો એને કહીશું પર્ણદંડ. તો આના પછી આપણે પર્ણપત્ર અને પર્ણદંડનો અભ્યાસ કરીશું. એના પછી શીરા. શીરા એ અલગ અલગ પ્રકારની હોય. મધ્ય શીરા હોય, પછી જાલાકાર શિરા વિન્યાસ હોય, મધ્ય શિરા, જાલાકાર શિરા વિન્યાસ, સમાંતર શિરા વિન્યાસ. એના પછી બાષ્પોત્સર્જન, એટલે વનસ્પતિ મૂળ દ્વારા ખનિજ તત્વો અને પાણીનું શોષણ કરશે અને પર્ણો દ્વારા પાણી મુક્ત કરશે. તે મુક્ત કરવાની ક્રિયાને શું કહેવાય? બાષ્પોત્સર્જન કહે છે. તો એ પ્રવૃત્તિના આધારે બાષ્પોત્સર્જનની પ્રવૃત્તિ આપણે, બાષ્પોત્સર્જનની પ્રક્રિયા આપણે સમજશું.
એના પછી આવશે પ્રકાશ સંશ્લેષણ. તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવશે. તો કઈ રીતના બનાવશે? વનસ્પતિ શ્વસનમાં કયો વાયુ લેશે? ઓક્સિજન કે કાર્બન ડાયોક્સાઇડ? અને કયો વાયુ મુક્ત કરશે? ઓક્સિજન કે કાર્બન ડાયોક્સાઇડ? તો એનો અભ્યાસ આપણે પ્રકાશ સંશ્લેષણમાં કરીશું. એના પછી આવશે વનસ્પતિનું પ્રજનન અંગ, એટલે આવશે પુષ્પ. પુષ્પના અલગ અલગ ભાગો જેવા કે વજ્રપત્ર, દલપત્ર. વજ્રપત્ર એટલે શું અને દલપત્ર એટલે શું? તો પુષ્પ હોય એનો જે બહારનો રંગીન ભાગ હોય તો એને કહીશું દલપત્ર. જ્યારે પુષ્પની કળી એના નીચે લીલા જે પર્ણ આવેલા હોય એને કહીશું વજ્રપત્ર. એના પછી એકલિંગી પુષ્પો, દ્વિલિંગી પુષ્પો, સ્ત્રીકેસર અને પુંકેસર કે જે પુષ્પની અંદર આવેલા હોય. પુષ્પની સૌથી અંદર એ સ્ત્રીકેસર આવેલું હોય છે. આ સ્ત્રીકેસર અને પુંકેસર એ પુષ્પના બે પ્રજનન અંગો છે. એમાં આવશે પરાગનયન, સ્વપરાગનયન, પરપરાગનયન. પછી જોઈશું સ્વાવલંબી વનસ્પતિ, એટલે જે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવશે તો એને કહેવાય સ્વાવલંબી વનસ્પતિ. પરાવલંબી એટલે બીજાના ઉપર આધારિત હોય, તૈયાર ખોરાક મેળવતી હોય તો એને કહેવાય પરાવલંબી વનસ્પતિ. દાખલા તરીકે અમરવેલ. તો અમરવેલ શું કરશે? તૈયાર બીજી વનસ્પતિ હોય એની અંદર પોતાના મૂળ દાખલ કરી અને તૈયાર ખોરાક મેળવશે, એને કહેવાય પરાવલંબી વનસ્પતિ. પછી જોઈશું બીજાશય. તો જે સ્ત્રીકેસર હોય, સ્ત્રીકેસરની નીચે ગોળ રાઉન્ડ જેવું હોય જે બીજાશય આવેલું હોય, અને બીજાશયમાં હોય અંડક. એ અંડકનું ફલન થયા પછી એમાંથી એક ફળનું નિર્માણ થશે. તે ફળનું નિર્માણ કઈ રીતના થશે એ આપણે આગળ જોઈશું. તો વનસ્પતિમાં આટલા બધા જ જે શબ્દો અહીંયા આગળ લખેલા છે એનો આપણે પૂર્વક અભ્યાસ કરીશું. તો ચલો જોઈએ આગળ. પહેલાં વનસ્પતિના ભાગ કે છોડ, વૃક્ષ, ક્ષુપ, ભૂપસારી વનસ્પતિ અને વેલા, એમાં શું શું તફાવત હોય છે.